મોર્નિંગ દોસ્તો, હું છું તમારો પ્રિય બાપુ. આજે હું તમારા માટે ખૂબ સુંદર મજાનું ટેનામેન્ટ લઈ રહ્યો છું, જે રહેવાનું છે આપણું હરિદર્શન ચોકડી, જે અમદાવાદના પ્રાઇમ એરિયામાં ગણતરી છે એવા એરિયાની બાજુમાં રહેવાનું છે. ખૂબ સુંદર મજાનું એકસો ને દસ વારના પ્લોટ એરિયામાં રહેવાનું છે અને આનું કન્સ્ટ્રક્શન રહેવાનું છે દોઢસો વારમાં. એન્ટર થતાં જ આપણને મળશે આપણો ઓપન સ્પેસ. ઓપન સ્પેસ પર તમે જોઈ શકો છો તે પ્રમાણે આનું રહેવાનું છે એકદમ. આ બાજુ આપણને મળશે આપણું ખૂબ વોશયાર્ડ. એન્ટર થતાં જ આ બાજુ અંદર પ્રોપર્ટીમાં આપણને મળશે આપણું કિચન. કિચન પર તમે જોઈ શકો છો એક સુંદર મજાનું જે સાઉથ બોપલ અને બોપલમાં ઓપન સ્પેસમાં ટેનામેન્ટોમાં અને ફ્લેટોમાં આવે છે તે પ્રમાણે કોન્સેપ્ટ સાથે આ બનાવવામાં આવે છે. સુંદર મજાનું આ કિચન રહેવાનું છે. કિચનની બાજુમાં જ અહીંયા તમે તમારું ડાઇનિંગ સ્પેસ પણ એરેન્જ કરી શકો, એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ બાજુ આપણને મળશે આપણો આપણો લિવિંગ સ્પેસ. લિવિંગ સ્પેસ પર તમે જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ સુંદર અને વિશાળ રહેવાનો છે. અહીંયા રહેવાનો છે આપણે આપણું આ સ્ટોર રૂમ. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આપણે મળશે કે આપણું સુંદર મજાનો માસ્ટર બેડરૂમ. એક બેડરૂમ નીચે આપેલું છે, એક બેડરૂમ ઉપર છે. અત્યારે આપણે છે નીચેના બેડરૂમમાં. આમાં પણ તમને ખૂબ સુંદર મજાનો વિશાળ અહીંયા રહેવાનું છે આપણો અટેચ. અને અહીંયા રહેવાનું છે આપણું second master bedroom. Second master બેડરૂમમાં તમે જોઈ શકો છો તે પ્રમાણે ડબલ સ્લાઇડર વિન્ડો સાથે એકદમ સુંદર મજાનો આ બેડરૂમ રહેવાનો છે. આમાં પણ તમને ખાસિયત કે આમાં પણ તમને અટેચ મળી રહ્યું છે. અહીંયાથી પણ તમે ગ્રાઉન્ડ ફ્લોરથી પણ તમે ફર્સ્ટ ફ્લોર ડાયરેક્ટ બારોબાર પણ એન્ટ્રી કરી શકો છો. તે પ્રમાણેનો વ્યૂ રહેવાનો છે એકદમ. અને પ્રોપર્ટી વિગતમાં વાત કરવામાં આવે તો એકસો દસ વારના પ્લોટ એરિયામાં દોઢસો વારના કન્સ્ટ્રક્શન સાથે એના એનઓસી ટાઇટલ આ પ્રોપર્ટી રહેવાની છે. લોન પણ થઈ જશે. તમારે લોન માટે ક્યાંય જવાની જરૂર નથી, અમે બેઠા છીએ તમારા માટે. પ્રોપર્ટી લેવા માટે આજે જ MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરાવો, એક રજિસ્ટ્રેશન કરાવો. પર પ્રોપર્ટી વિઝિટિંગ આપણે બસો રૂપિયા ચાર્જ છે અને બે ટકામાં ખાલી મારી બ્રોકરેજ રહેવાની છે. તો આજે જ MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરો અને સાથે ને સાથે અમારી ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી પ્રોપર્ટી લેવા, વેચવા કે ભાડે આપવા માટે આજે જ અમારો કોન્ટેક્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.